ઉપલેટામાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ કામગીરો માટે લોન મેળા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની યોજના કે નાના માણસોની રોજગારીની ધ્યાન લઈ શરૂ કરવામાં આવી છે, તે વિશ્વકર્મા યોજનાનો દરેક નાના અને ગરીબ માણસો જેવા કે સુતાર, લુહાર, દરજી, વાનંદ તેમજ દરેક કામગીરને રૂપિયા બે લાખ સુધીની લોન મળી રહે તે માટે ઉપલેટા બક્ષીપંચ મોરચા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક નાના લોકોએ આ યોજનાનો લાભ મળી રહે માટે વિસ્તૃત માહિતી આપી હતી. આ યોજનાનો હાલ સુધીમાં લાભ લેવા રાજકોટ જિલ્લાના વીસ હજાર ફોર્મ ભરાયા છે, જ્યારે ઉપલેટા શહેરમાં આજ પાંચસો ફોર્મ ભરાયા હતા અને હજુ વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લેશે તેવું જાણવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લાના મહામંત્રી રવિભાઈ માકડિયા, જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સાવનભાઈ દદુ તેમજ બક્ષીપંચ મોરચા દરેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રવિ માકડિયા, રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી. આજરોજ ઉપલેટા ખાતે વિશ્વકર્મા યોજના લાભાર્થી કેમ્પનું આયોજન કરેલું હતું જિલ્લા ભાજપ દ્વારા, બક્ષીપંચ મોરચા દ્વારા. વિવિધ લાભાર્થીઓ લાભ માટે ફોર્મ ભર્યા છે. આ યોજનાની આપણે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંકલ્પ છે, છેવાડાના માનવી સુધી ક્યાંય ને ક્યાંય કોઈ પણ લાભાર્થીઓને અત્યારે પહેલે પંદર હજાર રૂપિયાની દાખલા તરીકે કોઈ પણ ઓજારો લેવા માટેની કે કીટ મળશે, પ્લસ કોઈ પણને ટ્રેનિંગ માટેની પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ, પ્લસ લોનની અંદર આપણે એમ જોતા કે એક લાખ રૂપિયાની કોઈ પણ લાભાર્થીઓને કે યોજનાની અંદર લોન મળે. એક લાખ રૂપિયાની લોન પૂર્ણ થતાં તો ફરી પાછું બે લાખ રૂપિયાની લોન ફરી પાછી મળે. એટલે પ્રધાનમંત્રીનું એક લક્ષ્ય છે કે છેવાડાના માનવી, નાનામાં નાનો માણસ કોઈ પણ રોજીરોટી માટે કે ફેરીઓ હોય કે કોઈ ઓજારો હોય, સુતાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એને ક્યારેય વ્યાજની જરૂર ન પડે કે વ્યાજના ચક્કરની અંદર ન આવે. ઘણા ભૂતકાળની અંદર આપણે સમય જોયેલા હતા, એમાંથી બહાર નીકળવા માટે એક એક લાખ રૂપિયાના પહેલા સ્ટેપની અંદર લોન, બીજા સ્ટેપની અંદર બે લાખ રૂપિયાની લોન, એવી રીતે માનનીય પ્રધાનમંત્રી સાહેબનું આ આહવાનની અંદર છેવાડાના માનવી સુધી જાજામાં જાજો લાભ મળે એ માટે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર નાનામાં નાના લોકોની હારે સંપર્ક કરી અને ફોર્મ ભરાવે છે. અને આ યોજના જાજામાં જાજા લોકો, મારા ખ્યાલથી જિલ્લાનો આંકડો મેં લીધો તો વીસ હજાર ફોર્મ ભરાણા છે. ઉપલેટાની અંદર, શહેરની અંદર પાંચસો કરતાં પણ વધારે ફોર્મ ભરાવા જઈ રહ્યા છે. આગળ હજી પણ ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર છેવાડાના માનવી સુધી જાજામાં જાજા લોકોને, લાભાર્થીઓને લાભ મળે એ માટે આ યોજનાનો લાભ લેવા માટે પ્રધાનમંત્રી સાહેબનું લક્ષ્ય પૂરું કરશે.
નમસ્કાર, જયેશ એચ ત્રિવેદી, ઉપપ્રમુખ, રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજ રોજ ઉપલેટા ખાતે ઉપલેટા બક્ષી મંચ પંચ મોરચા દ્વારા વિશ્વકર્મા લાભાર્થી લોન યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોન આયોજનમાં દરેક કારીગરોને આદરણીય શ્રી મોદી સાહેબ દ્વારા રૂપિયા ત્રણ લાખ સુધીની લોન તેમજ સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. તો તેની વિસ્તૃત માહિતી આપી અને લોકોને લાભ મળે તે માટે ઉપલેટાના છેવાડા માનવી સુધીનો આ લાભ પહોંચે તે માટે ભવ્ય લોન મેળો આયોજન કર્યું હતું. આ લોન મેળામાં જિલ્લા મહામંત્રી શ્રી રવિભાઈ માકડિયા, અમારા સાવનભાઈ ધડુક તેમજ બક્ષી મોરચાના ઉપલેટા શહેરના પ્રમુખ જતીનભાઈ વિરમગામા, મહામંત્રી સુરેશભાઈ પરમાર, તમામ બક્ષી મોરચાના સદસ્યશ્રીઓ વિક્રમસિંહ સોલંકી વગેરે હાજર રહ્યા હતા અને નાનામાં નાના લોકો આ લોન મેળામાં આવી ખૂબ જ ખુશી અનુભવી હતી અને જેને આ લોન દ્વારા રોજીરોટી મળી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે બક્ષી મોરચાના તમામ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવવામાં આવે છે.